નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. વાંસદા તાલુકાના પ્રતાપનગર ખાતે મામલતદાર એએસ વસાવાના અધ્યક્ષ સ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મામલતદાર એએસ વસાવાના અધ્યક્ષ સ્થાને ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતમાલા પ્રોજેક્ટના વિરુદ્ધમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા. જેમાં મહત્વના મુખ્ય ઠરાવો ભારતના બંધારણ મુજબ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આદિવાસીઓને આપેલ હક અધિકાર બાબતોનો સંપૂર્ણ અમલ કરવો તેમજ ભારતમાલા પ્રોજેક્ટનો સંપૂર્ણપણે વિરોધ બાબત, આવી ઘણી બધી બાબતોએ પ્રોજેક્ટના વિરુદ્ધમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા. નવસારી પોલીસ અધિક્ષક તેમજ નાયબ પોલીસ અધિક્ષક ચીખલી વિભાગ ચીખલીના માર્ગદર્શન મુજબ નવસારી જિલ્લાની મહિલાઓને સામાજિક, આર્થિક, માનસિક તેમજ શારીરિક રીતે સંપન્ન તેમજ સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે નારી વંદન ઉત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લામાં નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા સુરક્ષા દિનની ઉજવણી. નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલા સુરક્ષા થીમ પરત્વે મહિલા અને બાળ અધિકારીની કચેરી નવસારી તેમજ દેસાઈ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે વિવિધ કોર્સમાં તાલીમ લેતી મહિલાઓને ઘરેલું હિંસાથી સ્ત્રીઓને રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત કાયદાકીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ચીખલીમાં ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોએ મામલતદારને આવેદનપત્ર પાઠવીને સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવા તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ માર્ક્સ પદ્ધતિ કરવાની માંગ કરવામાં આવી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સ્વખર્ચે વાંસદા તાલુકામાં એકસો પચાસ રિચાર્જ બોર ફાળવ્યા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સ્વખર્ચે વાંસદા તાલુકામાં એકસો પચાસ જેટલા રિચાર્જ બોર ફાળવતા કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છવાયો છે.
નવસારીમાં પૂર્ણા નદીમાં ઘોડાપૂરને પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા તો કેટલાય લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. આવી પરિસ્થિતિઓમાં ઘરવખરીઓને નુકસાન થયું છે, ત્યારે ઘરોમાં અનાજ નથી અને ઘરનો ચૂલો સળગાવવા માટે પોતાની અને પરિવારની પરિસ્થિતિઓ વિકટ છે. ત્યારે નવસારી શહેરના કાછિયાવાડ વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા પાંચસો પરિવારોને અનાજ કીટનું વિતરણ કરાવવામાં આવ્યું. સુરખાઈ ગ્રામ પંચાયતની હદમાં ગેરકાયદેસર બાંધકામોની લેખિત ફરિયાદ બાદ પણ વહીવટીતંત્ર મૌન. ચીખલી મામલતદારને લેખિત ફરિયાદને એક મહિનો થવા આવ્યો, પણ તપાસના નામે ભીનું સંકેલવામાં આવી રહ્યું હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. નવસારી જિલ્લામાં અનેક ગેરકાયદેસર બાંધકામો તાણી બાંધવામાં આવ્યા, જેના જવાબદાર કોણ? નારી વંદના ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. તાપમાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ ઝીરો અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ આઠ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું પર્સન્ટ જ્યારે સાંજે ઓગણએંસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ પાંચ પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. વિમલ ઉચ્ચતર કેળવણી ટ્રસ્ટ સંચાલિત College of Applied Sciences and Professional Studies ચીખલીમાં બુધવારના રોજ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ફ્રેશર્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં એસવાય અને ટીવાયના વિદ્યાર્થીઓ દ્વારા પ્રથમ વર્ષ એફવાયમાં એડમિશન લીધેલ વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા કક્ષા શાળાકીય સ્વિમિંગ સ્પર્ધા યોજાઈ. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તેમજ જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી નવસારી તેમજ સીજે એન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લા કક્ષા તરણ સ્પર્ધા આયોજિત થઈ. જિલ્લા કક્ષા સ્વિમિંગ સ્પર્ધામાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધા આજે સ્વામી વિવેકાનંદ તરણકુંડ નવસારી ખાતે આયોજિત કરવામાં આવી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં.
નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Pipalkhed હાઈસ્કૂલમાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. એલઆર કોન્ટ્રાક્ટર વિદ્યાલય પીપલખેડ વાંસદા ખાતે શાળાની સાંસ્કૃતિક સમિતિ દ્વારા વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિને ઉજાગર કરવા માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. મ્યુઝિક મંત્રા દ્વારા ગતરોજ ટાટા હોલ ખાતે મ્યુઝિકલ નાઇટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્વર્ગસ્થ રફી સાહેબના દર્દભર્યા ગીતોનો સુમધુર કાર્યક્રમ એટલે કે સો બાર જનમ લેંગે મ્યુઝિકલ કાર્યક્રમ ટાટા હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં આ કાર્યક્રમને નિહાળવા માટે લોકો પધાર્યા હતા. સાથે જ મલ્ટી વોઇસ એવા સિંગર જયેશ પટેલ દ્વારા સ્વર્ગસ્થ રફી સાહેબના ગીતો ગાવામાં આવ્યા હતા. ચીખલી તાલુકામાં વધુ એક ઇંચ વરસાદ સાથે સિઝનનો કુલ ઓગણસાઠ પોઈન્ટ બાર ઇંચ નોંધવા પામ્યો. ત્યારે ચીખલી વિસ્તારમાં એક દિવસના વિરામ બાદ ફરી પાછો વરસાદ શરૂ થવા પામ્યો છે. રાત્રિ અને દિવસ દરમિયાન ધીમી ધારે વરસાદ ચાલુ રહેતા બુધવારના સાંજે ચાર વાગ્યાથી ગુરુવારના સાંજે ચાર વાગ્યા સુધીના વીતેલા ચોવીસ કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો હતો. કોઈપણ રોડ રસ્તાના પ્રોજેક્ટ માટે જમીન આપીશું નહીં એવું અનંત પટેલનું જણાવવું છે. વાંસદા તાલુકાના ગામો ગામથી જનાર ગ્રીનફિલ્ડ સ્ટેજ પ્રોજેક્ટના વિરોધમાં ઝરી અને વાંદરવેલા ખાતે પેસા એક્ટ છન્નું મુજબ ગ્રામસભા વાંસદાના મામલતદાર તાલુકા મેજિસ્ટ્રેટની આગેવાનીમાં ગ્રામસભા યોજાઈ, જેમાં પ્રોજેક્ટ માટે જમીન ન આપવા માટેના ઠરાવો કરવામાં આવ્યા, તેમજ સંપાદન કરતી એજન્સીના ગેરવર્તણૂક માટેના ઠરાવો કરવામાં આવ્યા. ગ્લોબલની વડાપ્રધાનની ભાવનાને ચરિતાર્થ કરવાનું કાર્ય ગ્રામીણ પત્રકારો કરી શકે છે તેમ જણાવાયું હતું. ત્યારે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને સોશિયલ મીડિયાના વધતા વ્યાપને નજર સમક્ષ રાખી તેને આત્મસાત કરવાની અપીલ કરતા એડીજી પ્રકાશ મગદુમે પ્રધાનમંત્રીની મન કી બાત જેવા કાર્યક્રમોએ સ્થાનિક ગ્રામીણ પત્રકારોની જવાબદારી વધારી છે તેવું જણાવ્યું. તેમણે એઆઈ ટેકનોલોજી જેવા આધુનિક ટૂલ્સને અપનાવીને પત્રકારત્વને ધારદાર, અસરકારક બનાવવાની પણ અપીલ કરી હતી.
સંયુક્ત નાયબ બાગાયત નિયામકની કચેરી સુરત વિભાગ સુરત અને નાયબ બાગાયત નિયામકની કચેરી નવસારી જિલ્લાના અધ્યક્ષતામાં સેમિનાર યોજાયો. વાંસદા તાલુકાના લાછકડી ગામે આવેલ સ્વર્ગસ્થ ડોક્ટર મણિભાઈ દેસાઈની સંસ્થા બાય ફાઉન્ડેશનના સંયુક્ત નાયબ બાગાયત નિયામક સુરત નવસારી જિલ્લાના અધિકારીઓ દ્વારા બાગાયતી પાકોમાં નર્સરી એક ઉદ્યોગ વિશે સેમિનાર કાર્યક્રમ યોજાયો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.